ભાદરવી અમાસને લઈને નિષ્કલંક મહાદેવના મેળામાં રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકી તથા દિવ્યેશભાઈ સોલંકી દ્વારા ભાવિકો માટે પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. BHAVNAGAR જિલ્લાના કોળિયાક ગામ ખાતે નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભાદરવી અમાસનો મેળો યોજાયો હતો, ત્યારે ભાવિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ભાવિકો ઉત્સાહભેર ભાદરવી અમાસના પવિત્ર સ્નાન માટે આવી રહ્યા હતા. ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મત્સ્યોદ્યોગ મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકી તથા દિવ્યેશભાઈ સોલંકી દ્વારા કોળિયાક મેળામાં દર્શન માટે પધારનાર ભાવિકો માટે શીરાના પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે મંત્રી દ્વારા રાત્રિ મેળામાં એલઈડી દ્વારા ચલચિત્રોના નિદર્શન પણ દર્શાવવામાં આવ્યા હતા. વહીવટી તંત્રની સાથે રહી કોળી સેનાના ટીમો દ્વારા દરિયામાં અનિચ્છનીય બનાવ ન બને તે માટે તરવૈયાઓની ટીમો પણ તૈનાત કરવા અને ટ્રાફિકના સમસ્યાઓ પણ નિવારવા પણ કોળી સેનાની ટીમો પણ તૈનાત કરવાઈ હતી. જ્યારે ભાવિકો આનંદ અને ઉત્સાહભેર મેળામાં આવી રહ્યા હતા. મેળામાં જતા અનેક સ્થળોએ સામાજિક સંસ્થાઓ દ્વારા ચા, પાણી અને નાસ્તા તેમજ ઉતારાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.
કી જય, બજરંગદાસ બાપા કી જય, જય જય સીતારામ. ની અંદર લાઈનમાં આવે પ્રસાદ લેવા માટે. બહેનો આગળના કાઉન્ટર ઉપર પ્રસાદ લેવા માટે જશે. બહેનો માટે અલગ. હાલો. સીતારામ.
આમ તો હર વર્ષના જેમ પરંપરા મુજબ છેલ્લા અઠ્યાવીસ વર્ષોથી પુરુષોત્તમભાઈ સોલંકી આ મેળાની તમામ વ્યવસ્થાઓ કરે છે કે ક્યાંય પણ કોઈ શ્રદ્ધાળુને હેરાનગતિ ન થાય. સાથે જ ભારતીય જનતા પાર્ટીની આપણી ગુજરાતની સરકાર તેના તંત્રના તમામ અધિકારીઓને સંકલનમાં રાખી અને પુરુષોત્તમભાઈના માર્ગદર્શન હેઠળ વર્ષોથી પરંપરા મુજબ આ શીરા વિતરણનો કાર્યક્રમો હંમેશા અહીંયા અમે કરતા હોઈએ છીએ. અને આ વખતે તો એનો વિશેષ એક મહત્ત્વ એવો છે કે છેલ્લો સોમવાર અને શ્રાવણીયો સોમવાર અમાસ આવી એટલે ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉમટી પડ્યા છે. પણ ભોળાનાથની દયા છે, તમામ વ્યવસ્થા મુજબ કોઈ પણ શ્રદ્ધાળુઓને ક્યાંય તકલીફ ન આવે એની માટે તમામ પ્રયત્ન તમામ મંડળોએ, ગ્રામ પંચાયતોએ, સરકારે અને અમારી કોરી સેના અને સમસ્ત કોરી સમાજની ટીમે કરેલા છે.